તો હવે વાત કરીએ આપણે વલસાડની, તો રાજ્યમાં કમોસમી વરસાદના કારણે વલસાડ જિલ્લાના ખેતરોમાં ડાંગર સહિતના ઉભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આ સ્થિતિમાં રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાત્કાલિક સર્વે અને પંચ રોજકામ કરવાની સૂચના આપવામાં આવતા જિલ્લામાં સર્વે કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને વલસાડ જિલ્લામાં ડાંગર પાકનો કુલ વાવેતર વિસ્તાર તોતેર હજાર સાતસો છાસઠ હેક્ટર છે, જે તમામ પાક કમોસમી વરસાદને કારણે નુકસાનગ્રસ્ત થયો છે. જેનામાં સર્વે માટે જિલ્લામાં નવ્વાણું ટીમ કાર્યરત છે, જેમના દ્વારા જિલ્લામાં કુલ ચારસો ઓગણસિત્તેર અસરગ્રસ્ત ગામોમાં સર્વે કામગીરી હાથ ધરાતા અત્યાર સુધીમાં ત્રણસો પંદર ગામોમાં કુલ છ હજાર એકસઠ હજાર છત્રીસ છ હજાર એકસો છત્રીસ હેક્ટર વિસ્તારમાં સર્વે કામગીરી શરૂ પૂર્ણ થઈ ચૂકી છે અને તેત્રીસ ટકા અને જેથી વધુ નુકસાનગ્રસ્ત વિસ્તાર જેમાં છવ્વીસ હજાર પાંચસો ત્યાસી હેક્ટર છે, ત્યાં તેત્રીસ ટકા અને તેથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોની સંખ્યા પાંત્રીસ હજાર ચારસો એકાણું છે. તેત્રીસ ટકા અને તેથી વધુ નુકસાની માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવણીનો અંદાજ ચાર હજાર પાંચસો ઓગણીસ પોઈન્ટ અગિયાર લાખ છે. જિલ્લામાં ડાંગરની સાથે અડદ, રાગી, શાકભાજી અને ઘાસચારાનું પાકને પણ નુકસાન થયું છે, જે મુજબ જિલ્લામાં કુલ સત્તર હજાર બસો બ્યાસી હેક્ટર વિસ્તારમાં ઉપરોક્ત કઠોળ અને શાકભાજી પાકનું વાવેતર થયું હતું.
છે જિલ્લા ખેતીવાડી અધિકારી વલસાડ. હાલમાં જે દિવાળી પછી જે વરસાદ થયો છે એ બાબતે ચર્ચા કરીએ તો વલસાડ જિલ્લામાં ચુમ્મોતેર હજાર હેક્ટરમાં ડાંગર થાય છે. બીજા પાકોમાં શાકભાજી પાકો, કઠોળ પાકો એમ મળી નેવુંથી બાણું હજાર હેક્ટરનું આપણે વાવેતર થયેલ છે. ખાસ કરીને જે ડાંગરની વાતો કરીએ તો ડાંગરમાં કમોસમી વરસાદથી ખેડૂતોએ દિવાળીમાં જે અંદાજિત બાર હજાર હેક્ટર જેટલું વાવેતર અરે કાપણી કરી દીધી, એ ખેડૂતોએ પોતાના ખેતરમાંથી એના ઘરે પહોંચાડી દીધું, એ સેફ થઈ ગયું છે. બાકીનો જે વિસ્તાર રહ્યો એમાં કમોસમી વરસાદથી ખેડૂતે જે કાપણી કરી હતી અને ઊભો પાકમાં વ્યાપક નુકસાન થયું છે, જે બાબતે ગુજરાત સરકારે તાત્કાલિક નિર્ણય કરી અને અમોને ટીમ બનાવી અને વહીવટી જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ જે અમે અઠ્ઠાણું ટીમો બનાવી છે, અંદાજિત પચીસ અધિકારીઓની નિમણૂક કરી છે અને જે જે ખેતરમાં નુકસાન થયું છે એવા ખેડૂતોની મુલાકાત લઈ અને જે સરકારનો આ જે અભિગમ છે ખેડૂત પ્રત્યેનો લાગણીભર્યો, એમાં ખેડૂતોને સહભાગી થવા માટે અમને જે સૂચન મળ્યું છે એમાં અમે એક એક નાના નાના ખેડૂતોની મુલાકાત લઈ ખેડૂતનો સર્વે કરી અને ખેડૂતને ન્યાય મળે એવું અમે આયોજન કર્યું છે. અને ટૂંકમાં જ અમે જે સર્વેનો રિપોર્ટ સરકારશ્રીમાં